વડોદરા શહેરના માંજલપુર ખાતે જયેશ શિતોર્યુ કરાટે ફેડરેશન દ્વારા શહેરના સૌથી યુવા સીએ પ્રિયાંશી પંડ્યાનું સન્માન કરવામાં આવ્યું. શહેરના માંજલપુર વિસ્તારમાં શિતોર્યુ કરાટે ફેડરેશન દ્વારા અધ્યક્ષ હેતલ ધારબર, જયેશભાઈ ધાયબર, રેખાબેન પંચાલ દ્વારા કરાટેના વર્ગ ચલાવવામાં આવે છે. અહીંથી ઘણા ખેલાડીઓએ દેશ વિદેશમાં અનેક ખ્યાતિ મેળવી વડોદરાનું ગૌરવ વધાર્યું છે. આજના યુગમાં શિક્ષણની સાથે સાથે સ્વબચાવ તથા શિસ્ત પણ ખૂબ જ જરૂરી છે. સાથે જ જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી રમતગમત ક્ષેત્રે યુવાઓને પ્રોત્સાહન આપી રહ્યા છે, ત્યારે માંજલપુરમાં જયેશ શિતોર્યુ કરાટે ફેડરેશન પણ નાના મોટા બાળકોને રમતગમત ક્ષેત્રે આગળ લાવવામાં મહત્વનું યોગદાન તો આપી જ રહ્યું છે, સાથે સાથે બાળકોમાં શિસ્ત તથા આત્મરક્ષા કેળવવામાં પણ તથા તેઓના અંદર રહેલી પ્રતિભાને બહાર લાવવાનું ભગીરથ કાર્ય પણ કરી રહ્યું છે. તો બીજી તરફ શહેરના પ્રેરણાદાયી લોકોને સન્માન આપવાનું પણ ચૂકતા નથી. ત્યારે તાજેતરમાં જ શહેરમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર સૌથી યુવા એવા પ્રિયાંશુ પંડ્યા તથા તેમના માતા પિતાનું જયેશ શિતોર્યુ કરાટે ફેડરેશન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
First of all, thank you to Jayesh sir and this Karate Association for giving me this opportunity. પહેલાં તો આજે બધા સ્ટુડન્ટ્સ છે, એમનો મેં આજે ઉત્સાહ જોયો જે પ્રમાણે એ લોકો, હું જ્યારે અહીંયા વેઇટ કરતી હતી તો ત્યારે એ લોકોની કંઈક ફ્રોગ રેસ ને ડક રેસ ચાલતી હતી, તો એટલું એટલું સ્પીડમાં ને એટલું એન્થુઝિયાસ્ટિકલી એ લોકો ફ્રોગ રેસ કરી રહ્યા હતા કે આ જ એન્થુઝિયાઝમ આપણને લાઈફમાં જોઈએ છે, કે જેવી રીતે આપણે નાનપણમાં હોઈએ છીએ કે ઉત્સાહ જે હોય છે એ તમે આખા તમારા પીરિયડ, તમારી લાઈફ સુધી કેરી કરો કે થાકી ના જાઓ. લાઈક હમણાં અને એ બીજી એક વાત મને ખાસ આ લોકોની ગમી કે જ્યારે એ લોકોને પૂછવામાં આવ્યું કે તમને શું બનવું છે, તો એટલીસ્ટ કોઈકના પાસે કંઈકનો કંઈક તો આન્સર છે જ. ભલે આગળ જઈને એ લોકોનું ચેન્જ થાય, પણ એમના માઇન્ડમાં એમનું ડ્રીમ છે. જેવી રીતે મારું ડ્રીમ હતું કે મને સીએ બનવું છે અને and I cracked it in first attempt.
આજે જયેશ શિતોર્યુ કરાટે ફેડરેશન તરફથી આજે મારી દીકરી જે સીએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થઈ તેનું સન્માન કર્યું. તેના માટે અમે મારી દીકરીને છે ને જ્યારે આઠમા ધોરણથી જ અમે એને એ રીતે જ તૈયાર કરેલી કે ભાઈ, તને જે ફિલ્ડમાં જવું હોય, તને જ્યાં જે ચોઈસ હોય, તને જે તને લાગે કે મને આ ફિલ્ડમાં સારું છે, એ રીતે તું તૈયારી રાખજે અને તને કદાચ એમાં તું ફેલ બી થાય તો કંઈ ગભરાવાનું નથી. આ જિંદગીમાં ડાઉનફોલ ને અપ આવવાનું જ છે. તમારે તમારે એ રીતે જ આગળ વધો. એવી રીતે અમે એને ઘણી સમજાવીને તૈયાર કરેલી હતી અને એ રીતે જ એ આગળ વધીને થ્રુ આઉટ આજે 22 વર્ષમાં એને આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું પાસ થઈ ગઈ છે.